લગ્ન પ્રસંગની અંદર માજ અને કુવારી જોને તિલાંજલી આપી અને એક નવી દિશા સમાજને ચિંતવાના હેતુથી વાગડિયા પરિવાર એ એમના દીકરાના લગ્નમાં ગોતીડો એટલે કે ગોત્રજ ભરવાની વિધિમાં કુટુંબના ભાઈ ભાભીની સાથે સાથે અનાથ આશ્રમની નાની નાની બાળાઓને પણ ગોતીડો ઉપડાવી અને પીઠીની રસમમાં અને મંડપની વિધિમાં પણ બાળાઓને સાથે રાખી વિધિ કરાવી હતી દલસુભાઈ વાગડિયા આજ રોજ મારા સુપુત્ર ચિરંજીવી અભયનો લગ્ન પ્રસંગ છે આ લગ્ન પ્રસંગની અંદર મેં અવની ચિલ્ડ્રન હોમ મેંદડાની પચીસથી વધુ અનાથ દીકરીઓને બોલાવી અને મારા સુપ્રસંગમાં મેં એને સામેલ કરેલી છે આ દીકરીઓનો સામેલ કરવાનો ફક્ત અને ફક્ત ઉદ્દેશ એક જ છે કે આ દીકરીઓને આપણો સમાજ જે સુખી સંપન્ન સમાજ છે એ પોતાની દીકરી ગણી અને પોતાના પ્રસંગોમાં સામેલ કરે એટલે દીકરીઓને એક પારિવારિક હોફ મળે આવા એક ઉમદા હેતુથી અમે આ પ્રસંગની અંદર પચીસથી વધુ દીકરીઓને અમારા પ્રસંગોમાં સામેલ કરે છે ખરેખર હિન્દુ સમાજના વિધિની અંદર ગોતીડો ઉપડાવવાની એક વિધિ આવતી હોય છે આ ગોત્ર જ આ ગોતી ઉપાડતું હોય છે પણ મેં આ ગોતીરાની વિધિ આ પચીસે પચીસ દીકરીઓના હાથે ગોતીડો ઉપાડાવી અને મેં એને મારા વાગડિયા પરિવારની અંદર મેં સમાવેશ કર્યો છે અને બીજું કે આ દીકરી ગોતાડી ઉપાડીને આવશે પછી અમારો પરિવાર લેડીઝ અને જેન્ટ્સ આ દીકરીનું પૂજન પણ કરશે અનાથ આશ્રમની બાળાઓને જાણે પરિવારની હૂફ મળી રહે અને બાળાઓ પણ લગ્ન સમારોહમાં હાજરી આપે એટલે એમને એમના સ્વજનોની જેવી હૂફ મળે એવા ઊંડા હેતુથી વાગડિયા પરિવારે એમની ત્યાં યોજાયેલ લગ્ન સમારોહમાં અનાથ આશ્રમની નાની નાની દીકરીઓના હાથે વિવિધ રસમ અદા કરાવી અને સમાજને નવો રાહ ચીંધ્યો હતો વિપુલ ધામેચા ગુજરાત ન્યૂઝ દોરા જી